હેલો ગાઈસ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ચોળાનું એવી રીતે શાક બનાવીશું જે ખાઈને ખૂબ જ બધા ખુશ થઈ જાય. તો એના માટે મેં અહીંયા ચોળા પલાળી લઉં છું. તો ચોળામાં પાણી મેં ગરમ કરવા મૂક્યું છે અને એમાં હું ચોળા પલાળું છું છથી સાત કલાક માટે. છથી સાત કલાક પછી આપણે જોઈએ તો ચોળા છે એ સરસ રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમને કુકરમાં બાફવા મૂકવાના છે. તો એના માટે મેં અહીંયા જે પાણી છે ચોળાનું એ કાઢી લઈશ અને બીજું પાણી આપણે બાફવા મૂકવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે કુકરમાં બાફવા મૂકી દીધા છે અને છથી સાત વિસલ લાગી ગઈ છે અને ચોળા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે એમનો વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા તેલ લીધું છે અને એમાં હું તમાલપત્ર સાતળું છું અને ત્યાર પછી આદુ લસણની પેસ્ટ અને હિંગ આટલું સતળાઈ જાય એટલે આપણે કાંદા અને ટમેટાની ગ્રેવી મેં મિક્સ કરી લીધી છે. આપણે સાતળી લઈશું અને આ અલગ જ રીતે બનશે અને આ ખૂબ જ મજા આવશે ફ્રેન્ડ્સ ખાવાની તો, અને બહુ જ ભાવશે બધાને. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને ત્યાર પછી મેં હિંગ એડ કરી છે, ગરમ મસાલો અને હળદર, એક ચમચી ધાણા જીરું, મરચું એક ચમચી જેટલું, અને ત્યાર પછી સરસ રીતે મિક્સ કરી દીધું છે. અને અને સ્વીટ ખાતા હોય તો મેં ગોળ એડ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે તેલ પણ ઉપર આવી ગયું છે અને એ ગ્રેવી છે એ ખૂબ જ સરસ સંતળાઈ ગઈ છે. તો હવે આપણે બાફેલા ચોળા છે એ એડ કરી લઈશું અને સરસ રીતે હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાર પછી દસથી પંદર મિનિટ માટે ઢાંકી દેવાનું છે અને ત્યાર પછી આપણે જોઈએ છીએ તો તેલ પણ ઉપર આવી ગયું છે અને સરસ રીતે બફાઈ ગયું છે. તો હજી પણ થોડી રીત વાર માટે આપણે બાફવા દેશું અને ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે અને ખૂબ જ સરસ બન્યું છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને સ્મેલ પણ વાવ મસ્ત આવી રહી છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો, બાળકોને ખૂબ જ ભાવશે એની ગેરંટી છે. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ, જેથી મારા વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.